નમસ્કાર તાલીમાર્થીઓ, બીએડમાં અભ્યાસ કરતા સર્વે તાલીમાર્થીઓને જે આપણે અગાઉના વિડીયોની અંદર બીએડના સમગ્ર અભ્યાસક્રમની આછેરી ઝલક આપેલી કે જેમાં કેટલા માર્કનું માળખું હોય, ઇન્ટરનલ કેટલા હોય, પ્રાયોગિક કાર્ય શું હોય અને થિયરિકલ શું હોય તેનું. અને હવેના જે આ વિડીયોની અંદર થોડું વધુ ઊંડાણપૂર્વક સેમેસ્ટર વનની અંદર શું હોય, સેમેસ્ટર ટુની અંદર શું હોય, સેમેસ્ટર થ્રીની અંદર શું હોય અને સેમેસ્ટર ફોરની અંદર શું હોય. તો બીએડમાં એડમિશન લેવાવાળા તમામ તાલીમાર્થીઓ અને બી.એડ કરતા તમામ તાલીમાર્થીઓને ખૂબ આગળ વધો તેવી શુભેચ્છા સાથે જોશી દિવ્યેશ આપને આજે બી.એડ અંતર્ગત બેચલર ઓફ એજ્યુકેશનની ડિગ્રીની અંતર્ગત જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સંલગ્ન અભ્યાસક્રમ ચાલે છે તેનું સમગ્ર પરિચય મેળવીએ. એટલે તમારે જે બીએડના અનુલક્ષીને જે કંઈ પ્રશ્ન હોય કે શું હશે, કે આ વિષય હશે, શું વાંચવાનું, શું કેવી રીતના વાંચવાનું, તે સમગ્ર આ એક વિડીયોની અંદર બધી જ માહિતી મળી જશે. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો Joshi sir jokes official 2020ની યુટ્યુબ ચેનલને, જેની અંદર જોક્સના કોમેડી, ડ્રામા તેમજ એજ્યુકેશનલ વીડિયો પણ એક પ્લેલિસ્ટની અંદર ફોલ્ડરમાં અલગ અલગ મૂકેલા છે. તો આજે વધારે સમય ન લેતા ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે આ જોશી સરની જોક્સની ચેનલની અંદર વિડીયોની શરૂઆત કરીએ. તો સેમ વન બીએડની અંદર સેમ વનમાં સૈદ્ધાંતિક કાર્ય શું છે? સૈદ્ધાંતિક એટલે જે થિયરિકલ માર્ક આપવાના હોય છે યુનિવર્સિટીએ તે, અને જેની અંદર તમારે જે કાંઈ તમારે બુકના માર્ક્સ મળે છે તેની વાત કરીએ. તો અગાઉના વિડીયોની અંદર થોડી ઘણી આ માહિતી આપેલી, તેને આપણે ડીપમાં જોઈએ. તો સીસી વન 70 માર્ક તમને ખ્યાલ જ છે, થિયરીના 70 અને 30 ઇન્ટરનલ એટલે 100 માર્કનું. સીસી ટુ એ પણ 70 માર્કનું, જેમાં પણ 70 પ્લસ 30 એટલે કે 100 માર્ક. ત્યાર પછી ઇસી વન ઇસી ટુ એટલે કે મેથડ વન મેથડ ટુ 35 પ્લસ 15 એટલે કે 50 માર્ક, 50 માર્ક. ત્યાર પછી એસએસસી એટલે દસમું ધોરણ નહીં સમજવાનું, પણ self study course, self study કોર્સની અહીંયા વાત કરી છે, એટલે કે કન્ટેન્ટ, જેમાં જે કાંઈ તમારી મેથડ હોય એ પ્રમાણે વન ટુ કન્ટેન્ટ 35 પ્લસ 15 એમ 50 ગુણનું છે. આ સૈદ્ધાંતિક કાર્યના 400, પ્રાયોગિકનામાં માઇક્રોપાઠ હોય, સેતુપાઠ હોય, જે કરીને 14 લેવાના હોય છે, એના 60 માર્ક છે.
પછી માઇક્રોપાઠ, સેતુપાઠ, અવલોકન હોય છે, જેના 40 માર્ક છે. એમસીક્યુ કન્ટેન્ટ મેથડ છે, જે 200 લખવાના હોય છે, એના 50 માર્ક છે. બુક રિવ્યૂના 50 માર્ક હોય છે અને 25 માર્ક યોગા અને કસરતના હોય છે. આમ કરીને 225 પ્લસ 400 એટલે કે 625નું સેમેસ્ટર 1 એની આપણે વાત કરી હતી. પણ થોડુંક આ જે છે ડીપમાં કે કન્ટેન્ટની અંદર ઘણાને પ્રશ્ન થાય કે શું વાંચવું, કયા વિષય વાંચવા. સર કન્ટેન્ટ એટલે તો ખ્યાલ આવી ગયો, પણ શું વાંચવું, શેનો અભ્યાસ કરવો તે અમને ખ્યાલ નથી. તો એના માટે ખાસ ધ્યાન આપજો કે જેને કન્ટેન્ટના વિષયની અંદર ગુજરાતી છે, હિન્દી છે, સંસ્કૃત છે, અંગ્રેજી છે, ઇતિહાસ છે, ભૂગોળ છે, એ તમામ ને ધોરણ 7નું પુસ્તક 1-2 સેમેસ્ટર બંને લઈ લેવાના છે અને ગુજરાત રાજ્યનું જે પાઠ્યપુસ્તક છે તે તમારે વાંચન કરવાનું છે આટલા વિષયવાળાઓએ. હવે એમાં એટલું ધ્યાન રાખવાનું ઇતિહાસ ભૂગોળના એ કે ભૂગોળ હોય તો એ ભૂગોળના જે પાઠ આવતા હોય ભૌગોલિક પરિસ્થિતિને અનુલક્ષીને એ ધોરણ 7ના પાઠ છે એ ભૂગોળમાં સમાવેશ કરવાના અને ઇતિહાસના છે એ ઐતિહાસિક પાઠ હોય ઇતિહાસમાં સમાવેશ કરવાના. આમ સમાજશાસ્ત્ર છે એ ધોરણ 7નું વાંચવાનું હોય છે. બાકી ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, અંગ્રેજી એને તો જે પોતાના જે ધોરણ 7ના 1-2 બંને સેમેસ્ટર છે એ વાંચવાના હોય છે. હવે કોમર્સવાળાની અને ગણિત વિજ્ઞાનવાળાની વાત લઈએ તો ગણિતની અંદર જે નવો અભ્યાસક્રમ બદલાયેલો છે ગયા વર્ષથી, ગયા વર્ષથી જે બદલાયેલો છે તો તેને એનસીઆરટી લાગુ પડેલું છે, તો એની અંદર અમુક ચેપ્ટરો વાંચવા, એના ઉપર ભાર આપવો. હું તો કહું છું ધોરણ 7નું પૂરું થઈ જાય એવું છે, તો તેમ છતાં ગણિતની અંદર એકમ એટલે કે જે પાઠ આપ્યા છે 2, 3, 5, 6, 8, 11, 12 અને 13, આમ ગણિતના અને વિજ્ઞાન મેથડ હોય એટલે ગણિત હોય અને બીજી મેથડ વિજ્ઞાન હોય તેને ચેપ્ટર 2, 3, 4, 5, 6, 8, 12, 14 અને 16 આમ વાંચવાના રહેશે. હવે આની અંદર ચેપ્ટર તમારે સુધારા વધારા સાથે વધે છે, ઘટતા નથી. એટલે કદાચ તમે કન્ટિન્યુ 2, 3, 4, 5, 6, 7, 8 આવી રીતના કન્ટિન્યુ વાંચવાનો આગ્રહ રાખજો ગણિતની અંદર. અને વિજ્ઞાનની અંદર 2, 3, 4, 5, 6, 7, 8 આમાં પણ તમે સાતમો પાઠ છે વિજ્ઞાનની અંદર લઈ લેજો, કારણ કે કદાચ આમાં ઘટે નહીં પણ વધે ખરું કન્ટેન્ટ. હવે ધોરણ 11માં જેને નામું, જે નામાવાળા બાકી છે અને અર્થશાસ્ત્રવાળા બાકી છે, એને બીએડના સેમેસ્ટર 1ની અંદર નામાના મૂળ તત્વો ધોરણ 11નું પુસ્તક વાંચવાનું છે સેમ 1માં, અને એ ભાગ 1નો જ સમાવેશ કરવો. જો ખાલી ધોરણ 11નું સેમ 1 ભાગ 1 અને અર્થશાસ્ત્રમાં આખું ધોરણ 11નું, આ નામા અને અર્થશાસ્ત્ર જેને હોય તેની વાત છે. અને કમ્પ્યુટર વિષય એક એડ થયેલો છે ગયા વર્ષથી, તો કમ્પ્યુટર એટલે કે જે બીસીએ કરતા હોય, IT engineering સાથે જોડાયેલા હોય, એને કમ્પ્યુટર મેથડ હવે આપે છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી. તો કમ્પ્યુટર સાથે બીજી કોઈ પણ ગણિત હોઈ શકે, વિજ્ઞાન હોઈ શકે, અન્ય વિષય આપી શકાય છે. તો એમાં કમ્પ્યુટરવાળા કે અમારે શું વાંચવું, તો એના માટે ધોરણ 9નું પુસ્તક યાદ રાખજો. ધોરણ 9નું જે વર્તમાન કમ્પ્યુટરની બુક બહાર પડેલી છે ગુજરાત રાજ્ય પાઠ્યપુસ્તક મંડળની, એ છે તેને વાંચવાની રહેશે. હવે નોંધમાં કે ધોરણ 7, 8, 9, 11નો અભ્યાસક્રમ એટલે પ્રત્યેક સમગ્ર વર્ષનો અભ્યાસક્રમ સમજવો, અને જેમાં ઇતિહાસ ભૂગોળ માટે નાગરિક શાસ્ત્રનો ભાગ ઇતિહાસ સાથે અને અર્થશાસ્ત્રનો જે ભાગ છે એ ભૂગોળ સાથે ગણવો. આ જો નોંધ મેં તમને કીધી હતી અગાઉ કે જેને પ્રશ્ન થાય ઇતિહાસ ભૂગોળવાળાને કઈ રીતના વાંચવાનું, તો જે નાગરિક શાસ્ત્રનો ભાગ છે તે ઇતિહાસ સાથે લેવાનો અને જે અર્થશાસ્ત્રને લગતો ભાગ હોય તે ભૂગોળ સાથે એને ગણવાનો છે. હવે પેપરનું માળખું છે. અત્યારે જો પરિસ્થિતિ અમુક આવી કોરોના જેવી આવે તો પેપરના માળખા ચેન્જ થાય, પણ મોટા ભાગે જનરલ યુનિવર્સિટીએ નક્કી કરેલું માળખું આ છે કે જેની અંદર એમસીક્યુ પ્રકારના પ્રશ્નો નથી. હાલમાં જે કોરોનાની પરિસ્થિતિને અનુલક્ષીને માળખું બનાવેલું છે એમાં એમસીક્યુનો સમાવેશ કરેલો છે, પણ આ તો જનરલી જે માળખું છે તેની વાત કરીએ છીએ. એટલે અત્યારના જે કોરોનાના કાળની અંદર કે કોઈ આવા કપરા સમયની અંદર તાત્કાલિક માળખું યુનિવર્સિટી બદલી પણ શકે છે, એ ધ્યાને લેવું. તો આ વર્ષે જે કોરોનાની પરિસ્થિતિમાં માળખું બદલાયેલું છે, નહીંતર મોટાભાગે માળખું કઈ રીતના હોય તો જેમાં 3 પ્રશ્ન સ્વરૂપે પ્રશ્ન પેપર હોય છે, જેમાં 2 ગુણના પ્રશ્ન, 3 ગુણના પ્રશ્ન અને 5 ગુણના પ્રશ્ન આવી રીતના પૂછાય છે. તો એમાં કઈ રીતના પૂછાય, તો કે 2 ગુણના પ્રશ્ન છે એ 8 પૂછાય અને 8 8 લખવાના, એટલે એના 16 ગુણ, 8 દુ 16, 16 માર્ક એના. પછી 3 માર્કવાળા પ્રશ્નો એ પૂછાય કેટલા, 10, લખવાના કેટલા, 8, 2 ઓપ્શન મળ્યા, એટલે એ 8 લખશો એટલે 8 તરીને 24 માર્ક તમને એના મળ્યા. ત્યાર પછી 5 માર્કના પ્રશ્ન કેટલા, તો કે પ્રશ્નોની સંખ્યા 8, લખવાના 6, 6 પચાને 30, એટલે 30 માર્ક એના.
આમ કરીને 16, 24 અને 30 આ યુનિવર્સિટીમાં 70 માર્કનું જે પેપર છે સેમ વનની અંદર, તેનો આ રીતના 70 માર્કનો જે છે એ સમાવેશ પ્રશ્નપત્રનો થાય છે. એટલે કે CC 1 હોય, CC 2 હોય, CC 3 હોય, CC 4 હોય, આ સમગ્ર જે જનરલ વિષય છે તેનું માળખું આ રીતના જ રહેશે. હવે 35 માર્કવાળા જે પેપરની વાત કરીએ તો એની અંદર પણ આ જ રીતના, પણ પ્રશ્નોની સંખ્યા છે એ અડધી ગણવાની. તો જો પ્રશ્નના ગુણ 2 માર્ક, 3 માર્ક અને 5 માર્ક, જેમાં પ્રશ્ન 4 એટલે કે 8 માર્ક, 3 માર્કવાળા 5 પ્રશ્ન, લખવાના 4 એટલે એના 4 તરીને 12 માર્ક. ત્યાર પછી 5 માર્કવાળા 5 પૂછાય, ઉત્તર આપવાના 3, એના 15 માર્ક. આવી રીતના 35 માર્કનું જે માળખું છે પેપરનું એમાં આવી રીતના હોય છે, તે તમે જોઈ શકો છો. હવે સેમેસ્ટર 2ની અંદર સૈદ્ધાંતિક કાર્ય શું છે? તો 2 જનરલ વિષય હોય છે, 2 મેથડ હોય છે, 2 કન્ટેન્ટ હોય છે, એ તમને ખ્યાલ છે. CC 3 એટલે કે શિક્ષણની તાત્વિક અને સામાજિક આધારશિલાઓ, શાળાની નીતિઓ અને વહીવટ, આવા 2 જનરલ પેપર, બાકી મેથડ 35, બીજી મેથડ 35, કન્ટેન્ટ 35, બીજું કન્ટેન્ટ 35. અને ત્યાર પછી પ્રાયોગિક કાર્ય આટલું હોય છે કે જેમાં છૂટા પાઠ 50 માર્ક, છૂટા પાઠનું અવલોકન 50 માર્ક, MCQ content method એમ કરી બંનેના લખીને 200, એના 50 માર્ક, એકમ પાઠના 50 માર્ક, TLM 2 બનાવવાના હોય એના 25 માર્ક, એટલે કે 1 મેથડ અને 2 મેથડના એમ 2 TLM ગણાય એના 25, એટલે 625 પ્લસ 400, આમ કરીને એક સેમેસ્ટર તમારું 625નું પૂર્ણ થાય. હવે સેમ 2ની અંદર શું વાંચવાનું કન્ટેન્ટમાં ખાસ કરીને, તો હવે ઉમાં ધોરણ 7 હતું, આમાં ધોરણ 8 આવશે. ગુજરાતી, હિન્દી, સંસ્કૃત અને અંગ્રેજી આ બધાએ ધોરણ 8નો જે ગુજરાત રાજ્ય પાઠ્યપુસ્તક મંડળ છે એમાં સેમ 1 2 એટલે કે વાર્ષિક જે સમાવેશ થતો હોય અભ્યાસક્રમ તે સમગ્ર લઈ લેવો. અને ગણિતની અંદર જે NCERT પુસ્તકો બદલાયા બાદ જે ચેપ્ટર અમુક આપેલા છે તે ધ્યાને લેવા, જેમાં કે 1, 2, 3, 4 વાંચી જ લેવું, 4, 5, 6 પણ વાંચી લેજો, 6, 7, 8, 9, 11 અને 14. કદાચ પાછળના ચેપ્ટર છે એમાં બહુ ઓછો વજન દેવો, આગળના ચેપ્ટર વધારે ભાર દેવો. વિજ્ઞાનની અંદર પણ આવી રીતના NCERTની બુકની અંદર ચેપ્ટર 1, 2, 4, 8, 10, 11, 13, 14, 16, 17 આવી રીતના 1, 2, 4, 8, 10, 11, 13, 14, 16 ને 17 આમાં પણ આગળના જે ચેપ્ટર છે તે કન્ટિન્યુ સમજવા, 10 સુધી કન્ટિન્યુ વાંચી લેવા, પછી પાછળ થોડાક જે છે એ છૂટા છૂટા તમે વાંચો તો ચાલશે. હવે ધોરણ 8ના પાઠ્યપુસ્તકની અંદર ઇતિહાસ અને ભૂગોળમાં સેમેસ્ટર 1, 2 બંને લેવાના છે, પણ ભૂગોળમાં જે અમુક પાઠ આપેલા છે તે કયા ભૂગોળમાં છે તો તમને અહીંયા ક્રમ પણ કહી દઈએ કે બીજો, ત્રીજો, પાંચમો, સાતમો અને આઠમો આ ભૂગોળમાં સમાવેશ થાય છે. સેમેસ્ટર 1ના જે આઠમાના પાઠ્યપુસ્તકની અંદર આપેલા પાઠ છે તેની વાત છે. અને સેમ 2ની અંદર જે પાઠ આપેલા છે ભૂગોળના એમાં 2, 4, 6, 8, 9, 11 ને 14 આ જે પાઠ્યપુસ્તક આઠમાનું છે એમાં આટલા પાઠ છે એ ભૂગોળના સમજવા. હવે નામાનમાં ધોરણ 11નો પહેલો ભાગ હતો, તો હવે આવશે સેમેસ્ટર 2ની અંદર બીજો ભાગ. અર્થશાસ્ત્રમાં 11માનું અર્થશાસ્ત્ર હતું, હવે આવશે ધોરણ 12નું પુસ્તક, પણ એમાં 1થી 7 પાઠ, કદાચ 7ના 8 વાંચી લ્યો તો પણ ચાલશે, પણ ઓછા ન રાખતા. કમ્પ્યુટરમાં જે ધોરણ 9 હતું, હવે ગુજરાત રાજ્ય પાઠ્યપુસ્તક મંડળ ધોરણ 10નો અભ્યાસક્રમ હોય કમ્પ્યુટરનો, એ તમારે સેમેસ્ટર 2 બીએડમાં વાંચવાનો, કમ્પ્યુટર વિષયવાળાએ ખાલી. હવે ધોરણ 8, 9, 10, 11, 12નો અભ્યાસક્રમ એટલે પ્રત્યેક વર્ષમાં જે અભ્યાસક્રમ હોય તે સમજવો. અને ઇતિહાસ ભૂગોળ માટે નાગરિક શાસ્ત્રનો ભાગ ઇતિહાસ સાથે અને અર્થશાસ્ત્રનો ભાગ ભૂગોળ સાથે ગણવો. આ નોંધ છે તે તમે ઇતિહાસ ભૂગોળવાળા જોઈ લેજો. હવે સેમેસ્ટર 3, તો સેમેસ્ટર 3ની અંદર પણ જે હવે તમારા જે મેથડ હતી એ મેથડ નીકળી જાય છે, આપણને ખબર છે, અગાઉના વિડીયોની વાત કરેલી છે. તો મેથડ નીકળી જાય એની જગ્યાએ આવે છે કમ્પ્યુટર અધ્યયન એટલે કે આઈસીટી, અને CC 6 અધ્યયન અધ્યાપન પ્રક્રિયા, CC 7 શૈક્ષણિક પ્રત્યાયન કૌશલ્ય. તો આ ત્રણ જે વાત છે. અને ચોથું છે પર્યાવરણ શિક્ષણ. તો એમાં જે 70 70વાળા છે એ કમ્પ્યુટર છે અને અધ્યયન અધ્યાપન પ્રક્રિયાનું જે થિયરિકલ વિષય છે એ જનરલ CC 1, 2ની જેમ હોય છે. એના 70 પ્લસ 3 એટલે 100 પ્લસ 100, પછી 35ની જે મેથડ હતી એની જગ્યાએ પ્રત્યાયન કૌશલ્ય, એના 35 પ્લસ 15 ઇન્ટરનલ એટલે 50 માર્ક એના. પર્યાવરણ શિક્ષણમાં પણ આ રીતના 35 પ્લસ 15 એટલે 50 માર્ક એના. અને કન્ટેન્ટ 1 અને કન્ટેન્ટ 2 એટલે એના પણ 35 પ્લસ 15, એટલે કે તમારી જે કંઈ મેથડ એટલે કે જે તમારી મેથડ હોય એને લગતું કન્ટેન્ટ આવે. જેની અંદર પ્રાયોગિકમાં એકમ પાઠ 50 માર્ક, છૂટા પાઠ 50 માર્ક, કમ્પ્યુટર પ્રેક્ટિકલ હોય 50 માર્ક, એકમ છૂટા પાઠના અવલોકનના 50 અને નાટ્યાંશ, ડ્રામા અને સંચાલનના 25 માર્ક. આમ કરીને 225 પ્રેક્ટિકલ માર્ક અને 400 થિયરિકલ, આમ કરીને 625નું માળખું હોય છે.
હવે સેમેસ્ટર 3ની અંદર શું વાંચવું કન્ટેન્ટમાં, આ ખૂબ અગત્યની વાત છે, તો તમે ધ્યાન આપજો. અંગ્રેજીવાળાએ ધોરણ 9નું પુસ્તક પણ 1થી 6 યુનિટ અને 1 2 કવિતા, આ અંગ્રેજીવાળાએ ધ્યાન રાખવાનું. પ્રત્યેક વર્ષમાં જે અભ્યાસક્રમ હોય તે ગુજરાત રાજ્ય પાઠ્યપુસ્તક મંડળનો. હવે ગણિતવાળાએ અને વિજ્ઞાનવાળાએ એને એનસીઆરટી લાગુ પડી છે, એટલે ચેપ્ટર નંબર 1, 2, 4, 6, 7, 10, 13, 14, પણ આની અંદર કન્ટિન્યુ 1, 2, 3, 4, 5, 6, 7, હું તો કહું 7 સુધી કન્ટિન્યુ વાંચી જ લેવા. આગળના જે ચેપ્ટર છે એના ઉપર ભાર દેવો. વિજ્ઞાનમાં એનસીઆરટીની બુકમાં ચેપ્ટર 2, 4, 5, 7, 9, 12, 14, પણ હું તો કહું છું કે કન્ટિન્યુ 1, 2, 3, 4, 5, 6, 7 ત્યાં સુધી કન્ટિન્યુ વાંચી લેવા, પછી પાછળના પણ 9, 12, 14 જોઈ લેવા. હવે ગુજરાતીવાળાએ, હિન્દીવાળાએ, સંસ્કૃતવાળાએ આ ત્રણેય જે યુનિટ આપેલા છે, એટલે ધોરણ 9નું જે પુસ્તક છે એમાં ઘણા બધા પાઠ છે, પણ આપણે ધ્યાને લેવા 1થી 12 યુનિટ, આગળના 12 સુધી જવું, પછી કદાચ 13, 14 વાંચી લ્યો તો પણ ચાલે, કદાચ એકાદું માર્કનું ક્યાંક પૂછી લઈએ, પણ 1થી 12 સુધી છે તેના ઉપર આપણે છે વધારે ફોકસ કરવાનું છે. હિન્દીની અંદર પણ એવી જ રીતના 1થી 12, સંસ્કૃતમાં 1થી 10, એમાં 1થી 12 નથી, 1થી 10 વધારે હોય તો જોઈ લેવા. ઇતિહાસમાં ધોરણ 9નું પુસ્તક 1થી 7 યુનિટ, ભૂગોળમાં ધોરણ 9નું પુસ્તક 13થી 20 યુનિટ, જો બી.એડ સેમેસ્ટર 3ની અંદર. નામાના મૂળ તત્વો 12નું પુસ્તક ભાગ 1. હવે ધોરણ 11 છે એ ભાગ 1 અને 2 બંને પૂર્ણ થયા. સેમેસ્ટર 3ની અંદર ધોરણ 12નું પુસ્તક ભાગ 1. અર્થશાસ્ત્રમાં ધોરણ 12નું પુસ્તક 7થી 11 યુનિટ, હું તો કહું વધારે હોય તો 12, 13 જોઈ લેવા, નહીંતર તમારે જે ધોરણ 7થી તે 11 યુનિટ સુધી છે તે વાંચવાનું હોય છે. ઓમાં 1થી 7 હતા, હવે અહીંયાથી કન્ટિન્યુ 3માં. આપણે વાણિજ્ય વ્યવહાર મોટાભાગે કોઈને હોતું નથી, પણ એમાં પણ 7થી 12. કમ્પ્યુટર ધોરણ 11નું જે વર્તમાન પુસ્તક હોય તે 9, 10 અને હવે આવશે 11. અને કમ્પ્યુટરનું માળખું છે એ 70 + 30 એટલે કે 100નું જ રહેશે. હવે 4ની અંદર ઇન્ટર્નશીપ હોય છે, પ્રાયોગિક કાર્યના 625 માર્ક હોય છે, જેમાં ઇન્ટર્નશીપ મુખ્યત્વે હોય છે. તો ઇન્ટર્નશીપમાં શું તૈયાર કરવું, કેના આપણને માર્ક મળશે, શાળામાં જઈને કેવા દસ્તાવેજો તૈયાર કરવા, તેના માટેની એક આછેરી માહિતી ઝડપથી જોઈ લઈએ.
એમાં લોગબુક એટલે કે રોજનીશી પણ તમે કહી શકો. દરરોજે દરરોજનું જે શિક્ષણ કાર્યમાં જે શિક્ષકો લખતા હોય પોતાના તાસને જે કંઈ કામગીરી તે તમારે દરરોજ 3 મહિના સુધી સતત ઇન્ટર્નશીપ દરમિયાન લખવાનું છે. ક્રિયાત્મક સંશોધન, એક સમસ્યા જાતે શોધી અને નાનું એવું સંશોધન કરવાનું હોય છે, એ ક્રિયાત્મક સંશોધન પણ એમાં કરવાનું હોય છે. મનોવૈજ્ઞાનિક કસોટી હોય છે, જેનો આધાર રૂપે તમારે વિદ્યાર્થી પાસે ભરાવી અને મનોવૈજ્ઞાનિક કસોટી એક અમલીકરણ કરવાનું હોય છે. ગામ અને શાળાનો ઇતિહાસ, એટલે કે તમે જે શાળામાં ઇન્ટર્નશીપ કરતા હોય તે શાળામાં તમને તે શાળાનો ઇતિહાસ તમને ત્યાંથી મળી જશે. વહીવટી ફાઇલની અંદર પત્રકોનો જે સમાવેશ કરવાનો હોય છે તેની અંદર જે આ પત્રકો આપેલા છે તે તમે ધ્યાનથી જોઈ લો કે હાજરી પત્રક 3 મહિનાનું હોય, 3 મહિના તમે ઇન્ટર્નશીપ કરો તે, એલસીનો એક નમૂનો હોય, રજા રિપોર્ટ હોય, શિક્ષકને મળતી રજાની નોંધ હોય, શિક્ષકને મળતી તાલીમની નોંધ, તમામ શિષ્યવૃત્તિના જે કાગળો દસ્તાવેજો હોય તેની નોંધ, સતત અને સર્વાંગી પત્રકની એક નોંધ, પ્રજ્ઞા પ્રવેશોત્સવ, ગુણોત્સવ, મધ્યાહન ભોજન યોજના, કન્યા કેળવણી યોજના, જે કંઈ તમને જાણવા મળે શાળામાંથી તે બધાની નોંધ કરવાની હોય છે. અને જે આ સાહિત્ય છે તમામ તમારે તૈયાર ઇન્ટર્નશીપ દરમિયાન કરવાનું હોય છે. અને સાથે સાથે જે વહીવટી ફાઇલ સાથે એક દરરોજે તમારે એક અહેવાલની નોંધ કરવાની હોય છે, જે દૈનિક શાળા શરૂ થાય ત્યારથી તે શાળા પૂર્ણ થાય ત્યાં સુધી તમારે કામગીરી લખવાની હોય છે કે હું આજે આ શાળાએ ગયો હતો કે ગઈ હતી અને ત્યાં પહેલો તાસ આ લીધો, બીજો તાસ આ લીધો, આમ કરીને મારો આજનો દિવસ પૂર્ણ થયો. એમ સતત તમારે 3 મહિનાનો એક ઇન્ટર્નશીપ અહેવાલ પણ તૈયાર કરવાનો હોય છે. આ તમારી ઇન્ટર્નશીપની સેમેસ્ટર 4ની અંદર જે કામગીરી આવે છે તેની આ તૈયારી છે અને તૈયારી કરવાની રહે છે. તો ચાલો તમામ વિદ્યાર્થી મિત્રોને B.Ed સંપૂર્ણ પૂર્ણ થઈ જાય અને કંઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો, જેનો વીડિયો બનાવી અને તમારી સમક્ષ મૂકવા પ્રયત્ન કરીશ. તો આવજો, જય શ્રી કૃષ્ણ, ફરી મળીશું આવા નવા જ વીડિયો સાથે. આવજો.